સરકાર આદેશ પગલે બનાસકાંઠા અધિક કલેક્ટરની આસેડા ગામની ઓચિંતી મુલાકાત. રાજ્ય સરકારે દરેક જિલ્લા કલેક્ટરો અને તાલુકા વિકાસ અધિકારીઓ અને મામલતદાર જિલ્લાના ગામમાં આવેલ જાહેર જનતા સાથે જોડાયેલ જગ્યાઓની ઓચિંતી મુલાકાત કરી રિપોર્ટ કરવા આપેલ સૂચનાને આધારે આજે બનાસકાંઠા જિલ્લાના અધિક કલેક્ટર દ્વારા Deesa તાલુકાના આસેડા ગામની મુલાકાત કરવામાં આવી. રાજ્ય સરકાર દ્વારા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીઓને ગામડાઓમાં આકસ્મિક મુલાકાત કરી આંગણવાડી કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, શાળા, કોલેજો, વ્યાજબી ભાવની દુકાનો, પંચાયત ઓફિસ, બેંકો સહિતની જાહેર જનતા સાથે જોડાયેલ જગ્યાઓની પરિસ્થિતિ જાણવા તેમજ કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે તે અંગેનો રિપોર્ટ કરવાની સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને બનાસકાંઠા જિલ્લાના અધિક કલેક્ટર સીપી પટેલે આસેડા ગામની મુલાકાત કરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સ્થળ તપાસ કરી, જેમાં આરોગ્ય કેન્દ્રમાં કેવા પ્રકારની સારવાર અપાય છે, સરકારી યોજના અંતર્ગત કેવા પ્રકારના લાભો અપાય છે, આરોગ્ય કેન્દ્રમાં દવાઓના જથ્થાની ઉપલબ્ધતા, સ્ટાફની હાજરી, આરોગ્ય કેન્દ્ર સાથે જોડાયેલ ગામોની વિગત, માસિક ઓપીડીની વિગત, જરૂરી માળખાકીય સુવિધા, સારવાર સાધન, બ્લડ ટેસ્ટના સાધન સહિતની વિગતોની ચકાસણી કરી. આ ઉપરાંત અધિક કલેક્ટરે આસેડા ગામમાં આંગણવાડી, પંચાયત ઘર અને શાળાની પણ મુલાકાત લીધી. આ અંગે અધિક કલેક્ટર સીપી પટેલે જણાવ્યું હતું કે ગામડાઓની મુલાકાત લઈ જાહેર જનતા સાથે જોડાયેલ જગ્યાઓની સ્થળ ચકાસણી કરી ત્યાં ચાલતી કામગીરી, માળખાકીય સુવિધા તેમજ જરૂરિયાત અંગે તેનો વિસ્તૃત રિપોર્ટ તૈયાર કરી સરકારમાં મોકલવામાં આવશે. અહેવાલ મહાવીર શાહ.